ભાવનગરના ગારિયાધાર પંથકમાં પણ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. સતત બીજા દિવસે ગારિયાધાર પંથકમાં વરસાદ છે. પાંચ ટોબરા, માનવિલાસ, મોટી વાવડીમાં વરસાદ. સુખપુર, સુરનગર, ચોમલ, માનગઢ, વેળાવદર, વીરડી, મોરબા, નવાગામ, લુવારા, ખોડવદરી, રતનવાવ, પરવડી સહિતના ગામોમાં વરસાદ વરસી રહ્યો છે. ગારિયાધારમાંથી પસાર થતી શેત્રુંજી નદીમાં નવા નીરની આવક થઈ છે. ગારિયાધાર પંથકમાં સતત બે દિવસથી વરસાદી માહોલ છે. સારો વરસાદ વરસી રહ્યો છે એટલે ધરતીપુત્રો ખુશખુશાલ થઈ ગયા છે. સુખપુર, સુરનગર, ચોમલ, માનગઢ, ખોડવદરી, રતનવાવ, પરવડી, વેળાવદર, વીરડી, મોરબા, નવાગામ, લુવારા તમામ એવા વિસ્તારો, ગામડાઓ કે જ્યાં અત્યારે સારા વરસાદના કારણે ખેડૂતોના ચહેરા ખીલી ઉઠ્યા છે. કેટલાક ખેડૂતોએ તો વાવણી શરૂ પણ કરી દીધી છે. ભાવનગર જિલ્લામાં સતત ત્રીજા દિવસે મેઘમહેર થઈ રહી છે. જિલ્લાના અલગ અલગ વિસ્તારોમાં ત્રણ દિવસથી વરસાદ વરસી રહ્યો છે અને આ મહેરને ખેડૂતો, સ્થાનિકો વધાવી રહ્યા છે. પાલીતાણાના ગ્રામ્ય વિસ્તારોની જો વાત કરીએ તો અહીંયા વરસાદી માહોલ જામ્યો છે. બપોર પછી અચાનક વાતાવરણ પલટાયું અને અહીંયા વરસાદનું આગમન થતાં જ વાતાવરણ ઠંડકવાળું બની ગયું છે અને ખેડૂતો ખુશખુશાલ થઈ ગયા છે. ઘેટી, દુધાળા, નાની માળકંજરડા ગામમાં વરસાદ પડ્યો. અમારા સંવાદદાતા પાર્થ પાસેથી જાણકારી પ્રાપ્ત કરીશું. પાર્થ, કયા કયા વિસ્તારોમાં વરસાદ પડી રહ્યો છે?
એ જણાવી દઉં, ભાવનગર જિલ્લાના પાલીતાણા અને ગારિયાધાર તાલુકાના ગ્રામ્ય પંથક આવેલા છે કે જ્યાં બપોર બાદ વરસાદી માહોલ જામી રહ્યો છે. હાલ ગારિયાધાર પંથકની જો વાત કરવામાં આવે તો ગારિયાધાર પંથકના પાટકોબરા, માનવિલાસ, મોટી વાવડી, સુખપર, સુરનગર, ચોમલ, માનગઢ, વેળાવદર, વીરડી સહિતના જે ગ્રામ્ય પંથક છે કે જ્યાં બપોર બાદ વાતાવરણના પલટો આવ્યો હતો અને હાલ મેઘરાજાનું જોરદાર આગમન થયું છે. જે પ્રમાણે ઉકળાટ અને ભારે ગરમી હતી તેમાંથી લોકોને આંશિક રાહત મળી છે. તો બીજી તરફ જે પાલીતાણા તાલુકાની વાત કરવામાં આવે તો ઘેટી, દુધાળા, નાની માળ જે ગ્રામ્ય વિસ્તારો આવેલા કે છે કે જ્યાં મેઘરાજાનું આગમન થયું છે અને હાલ ગારિયાધાર અને જે પાલીતાણાના તાલુકાના ગ્રામ્ય પંથક છે કે જ્યાં વરસાદી માહોલ જામ્યો છે. જી પૂનમ.
પાર્થ, આભાર જાણકારી આપવા માટે. તો ભાવનગરમાં જિલ્લામાં સતત ત્રણ દિવસથી વરસાદ વરસી રહ્યો છે, તો બીજી તરફ પાલીતાણા ગારિયાધાર પંથક કે જ્યાં બે દિવસથી વરસાદી માહોલ જામ્યો છે. માલપર, ભારાટીંબા, મઢડા સહિત ગામો કે જ્યાં વરસાદના કારણે ખેડૂતો ખુશ છે.